જોઈ રહ્યા છો Spark Today News. સાવલીતાલુકા શહેર કોંગ્રેસ સમિતિ અને વરસાદની અતિવૃષ્ટિના કારણે ખેતીમાં થયેલા નુકસાનના વળતરની માંગ સાથે તાલુકા સેવા સદનના પ્રાંત અધિકારીને સર્વે નહીં વળતર આપવાના સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તાલુકાની નદીમાં થતા ગેરકાયદેસર રેતી ખનન બંધ કરવા માટે સાવલી મામલતદારને મૌખિક રજૂઆત પણ કરવામાં આવી છે. સમગ્ર Gujarat માં ચોમાસા બાદ શિયાળાની શરૂઆતમાં સતત ચાર દિવસ થયેલા વરસાદના કારણે ખેતીના રવિ પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય રાજ્ય સરકારે ખેતી પાકોમાં થયેલા નુકસાનને સર્વેની કામગીરી આરંભી છે. Vadodara જિલ્લાના સાવલીમાં શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, તાલુકા કોંગ્રેસના પ્રમુખ સાદિક અલી સૈયદ, જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ સહિત સર્વે નહીં વળતર આપવાની માંગ સાથે તાલુકા સેવા સદન પહોંચ્યા છે. પ્રાંત અધિકારી રોનક શાહને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. ખેડૂતોને ડાંગર, તમાકુ, અડદ, કપાસ, દિવેલ સહિત પાકના બિયારણ, ખાતર, દવા અને મહેનતની નુકસાનનું વળતર જલ્દી ચૂકવાય તેવી ઉગ્ર રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવ્યું છે.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ અને સાવલીના તમામ ખેડૂત મિત્રો, આજે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર અમે આપેલ છે કે તમામ ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં વળતર મળે એ અમારી જોગવાઈ છે. સર્વે કરવા રહેશે તો એક મહિનો થઈ જશે તો પણ સર્વે થાય નહીં. ડાયરેક્ટ જે રીતે સરકાર ખેડૂતોને બે હજાર ખાતામાં નાખે છે એ રીતે મનમોહનની સરકારમાં નાખેલા એવી જ રીતે ડાયરેક્ટ ખેડૂતોને એક એક લાખ રૂપિયા ખાતામાં નાખે અને વીઘે બાવીસ હજાર રૂપિયા ખેડૂતોને વળતર આપે અને રવિ પાકમાં ખેડૂતોને બિયારણ અને દવા એની પણ સહાય આપે એવી અમે પ્રાંત સાહેબને આજે આવેદનપત્ર આપેલું છે. સાવલી મામલા મામલતદાર શ્રી સાહેબને અમે આજે રેતી ખનનની મૌખિક ફરિયાદ કરી છે. મહીસાગર નદી, ગોમા નદી, કરણ નદીમાં ફૂલ ભરપૂર લીઝ વગર રેતી ખનન માફિયાઓ દરરોજના પાંચસો પાંચસો હજાર હજાર ડમ્ફરિયા અને ટ્રેક્ટરો વેચે છે. એ ખાલી માત્ર ને માત્ર ચાર મહિના બંધ કરાવે ને અને મામલતદાર સાહેબ શ્રી જાતે વહીવટ કરે ને તો પણ ખેડૂતોનો દેવું સાવલી તાલુકાનું વળતર પૂરેપૂરું ચૂકવી જાય ચૂકવાઈ જાય.